બનાસકાંઠાના ડીસામાં સહકારી મંડળી પાસેથી લોન લઈને પરત ભરપાઈ ન કરનાર વ્યક્તિને નામદાર કોર્ટે એક વર્ષની સજા ફટકારી અને લોન લીધેલી રકમ પર વળતર પેટે એક મહિનામાં ચૂકવવા માટેનો આદેશ કર્યો. ડીસામાં ગવાડી છોટાઉદેપુર વિસ્તારમાં રહેતા મોહમ્મદ ઇદ્રીશ કુરેશીએ ગુરુકૃપા બચત અને ધિરાણ સહકારી મંડળી લિમિટેડમાં ધિરાણ મેળવવા માટે અરજી કરી હતી, જે અરજી મંજૂર થતાં બીજી ફેબ્રુઆરી બે હજાર અઢારના રોજ મંડળીએ તેમને બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનું ધિરાણ આપ્યું હતું. ત્યારબાદ ધિરાણના નિયમિત હપ્તા ભરતા ન હોવાથી મંડળીના કર્મચારીઓએ તેમને હપ્તા નિયમિત ભરવા માટે જાણ કરી હતી અને વારંવાર જાણ કરતા મોહમ્મદ ઇદ્રીશે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ચેક આપ્યા હતા અને ચેક બેંકમાં ભરતા પૈસા મળી જશે તેવો વિશ્વાસ આપ્યો હતો, પરંતુ ત્યારબાદ બેંકમાં ચેક ભરતા ફંડ્સ ઇન્સફિશિયન્ટના શેરા સાથે ચેક બાઉન્સ થયો હતો અને ત્યારબાદ મંડળીના સંચાલકોએ તેમને પૈસા ભરવા માટે નોટિસ આપી હતી અને તેમ છતાં પણ મંડળીના લોનના હપ્તા રકમ ન ભરતા આખરે મંડળીના મેનેજરે ડીસાની નામદાર કોર્ટમાં કેસ કર્યો હતો, જે કેસ ચાલી જતા તેમજ પુરાવાઓને ધ્યાને લઈને બીજી અધિક જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ હર્ષદ ચાવડાએ આરોપીને એક વર્ષ સાદી કેદની સજા ફટકારી છે ને વળતર પેટેની રકમ ત્રણ પોઈન્ટ એકતાલીસ લાખ રૂપિયા ત્રીસ દિવસમાં ભરપાઈ કરવાનો હુકમ કર્યો છે. જો વળતરની રકમને ભરે તો ન ભરે તો વધુ ત્રણ મહિનાની સાદી કેદની સજા ફટકારેલ છે.